જય મેલડીમાં, બોરડીવાળા મેલડીમાં. વર્ષો વર્ષ જૂના, ઘણા વર્ષો જૂના, 5-7 પેઢીથી વર્ષો જૂના મેલડીમાંને આજે મહાપ્રસાદી સવા મણનો તાવો પોપટપરાના ચાર નાકાના સર્વ વિસ્તારના ઠેક માર્કેટના ખૂણા સુધી, સોરકોટની જૂની હવેલી, શ્રવણ ટોકીજ સુધી, માર્કેટ સુધીના સતની દેવી, વર્ષો વર્ષમાં પંચની દેવી માં બોરડીવાળા મેલડીમાં ના આશીર્વાદથી ચાર નાકાની અંદર આજે શ્રવણ ટોકીજથી લઈ સોરકોટની જૂની હવેલી, વજરામ માસ્તરની શેરીથી લઈ અહીંથી મિલના નાકા સુધી માં ભગવતી સૌનું ધ્યાન રાખે છે. ધાયરા કરતા પણ અણધાયરા કામની સફળતા અપાવે છે. અને આજે મહાપ્રસાદનું આયોજન કરેલું છે. સર્વે જાહેર જનતાને આ મહાપ્રસાદની અંદર આવવા પધારવા અને માં બોરડીવાળા મેલડીમાંની અંદર આશીર્વાદ લેવાનું હાર્દિક આમંત્રણ છે. માં મેલડી નામ જ મેલી મેલા ભોગવે, મેલી મેલા ખાય, પણ જે કુરમાં પૂજાય માં મેલડી એનો વાર ન વાંકો થાય. એવી માં મેલડીમાં હવનું કલ્યાણ કરે અને હવનું રક્ષણ કરે, હવને ધંધામાં બરકત આપે. એવા આજ બોરડીવાળા મેલડીમાં યુવક મંડળ અને સાનિધ્યમાં સર્વે જનો પ્રસાદ લેવા પધારો એવું અમારું પ્રાર્થના પૂર્વક. બોલો બોરડીવાળા મેલડી માત કી જય.
મારી માધવજી જેદી વઢવાણનો અને મારી મેલડી હમા કરું તો જો એ ઈના ધુળાના મારી મેલડી ધો ભાઈ ભાઈ મારી નગતી વાયના જોડાની દેવ. મારા વઢવાણના શિવાડાની દેવી, એ મારી નગતી વાયના ટોડાની દેવી, મારી મેલડીને બોલાવો દાદા.
હા મેલડી, હા મેલડી, હા.
દાદા મારા વઢવાણના જાલા, એ મારી મેલડીના પારખાનો હોય, મારી મેલડીના પારખાનો હોય, પારખાનો હોય, આ ઝેરના પારખાનો હોય, અગ્નિની આયુ ન હોય, એ તારી ઘોડીના પેટમાં લીલવો વસેલો હોય, કપાળમાં ધોળો પટ્ટો અને ધોયેલા પગચાર અને ડાબી આંખમાં કેરું હોય તો મારી નગટી વાયુની મેલડીના યધાન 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 યધાન.
માધવસિંહ કહે છે, હે જુવાનો, આવડો આ માંડવો તમે કોને પૂછીને નાખ્યો? મને માધવસિંહને પૂછ્યું છે કે આ બધાને કંકોત્રી વાયક અને મને માધવસિંહને તમે શું સમજો છો? એ ઘડીકમાં તમારો માંડવો જો વીખી ન નાખું તો તો હું માધવસિંહ નહીં. મારી મેલડી, એ મારા ભુવા ભગતો કે મેલડી અમારી આબરૂ રાખજે, અમારી લાજ રાખજે. કે મારા ભુવા ભક્તો, તમે કોઈ બીશો નહીં અને તમે કોઈ ડરશો નહીં. કદાચ આજ તમારા ભાખેલા જો ભય પડવા દો તો નક્કી વાયુના ટોડાની મેલડી નહીં બાપ.
અમારી મેલડી હા.
કે તમે ભુવા જો હાચા હોય અને તમારી મેલડી આયા હોય તો આ ગાલાની માન ફૂટે નહીં, હાકર કોલું કાઢવું તો માનું કે તમારી મેલડી હાચી અને તમે ભુવા હસા. કે મારા ભુવા ભક્તો બાપ, એમાં એમ કહેવાય છે કે એક ખેતરવા એ હતવાળાનો દીકરો હાથી હાકે, ઈના રૂવાડે રૂવાડે મારી નગટી વાયુની મેલડી જો ને પ્રગટ થઈ જાય.
હા મેલડી હા, હા મેલડી.
ખમા ખમા ખમા, હું નગટી વાયુના ટોળાની મેલડી બાપ. આ બાળક કે છે, મારી માધવસિંહ કહે છે કે આ બાળકના કાંઠે કોણ? કે હું નગટી વાયુના ટોળાની મેલડી. કે જો આ બાળકના કાંઠે તું મેલડી હો તો આવડી આ માંડ ફૂટે નહીં અને આ હાકર કોણ નીકળી જવું પડે તો હું માનું કે તમે મેલડી હતી અને તમે ભુવા હસા. તેથી આ બાળક કે મારી હું ભુવો નથી, ભગત નથી, પણ મારી મેલડી મારી લાજ રાખજે કે તારા ભાખેલા જેથી ભોંયે પડવા દઉં ને તો તો નક્કી વાયના ટોડાની મેલડી નહીં.
એ આવી આવી મેલડી આવી માં, આવી આવી મેલડી આવી માં.
ભાઈ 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 ભાઈ, આજ મારી નક્કી વાયની મેલડીને માનતા હોય બાપ, અને મારી મેલડીના જે ભુવા હોય ને તે કહો જો હાથમાં ન આવે તો મારી નક્કી વાયના ટોડાની મેલડી ન કહેવાય બાપ.
હા મારી રગડી વાયના ટોડાની મેલડી હા, ટોડાની મેલડી હા. એ આવી આવી માં, એ આવી આવી માં.
જોજે જોજે મારી દ્વારકા ગામના શિવાડે લઈ જઈ મન ગરીબને શેતરતી નહીં મારી મેલડી. મારી મને શેતરે છે તો જન માનશે નહીં મારી નગતી વાયની મેલડી. મારા સાહેબ
એટલું નહીં, હે મારા બાળક, આજ મારી ધજા હામી નજર કરે, એક મારી મેલડીની ધજા હામી નજર કર અને ડીટીઓ જાળીને મારે આંચકો, એ આંચકો માતાની સાથે 11 હાથ લાંબુ અને માધવસિંહના પગમાં નાખ્યું બાપ. તેથી મારો વઢવાણના ઝાલા મારી મેલડીના પગ પકડે. એ મેલડી, મને આવી ખબર નથી કે તું સમ્રાટ આવી દેવ છો. કે માધવસિંહ, હું મેલડી, આજ બીજું તો તને શું કહું, પણ આજ મને મેલડીને તે સંતાપી અને મારા ભુવાને ડૂબાવ્યા, તો એક મારી મેલડીનો બોલ છે કે શું કે દીકરા જેટલા કે ચાર, તો એ ચાર દીકરામાં એક ગાંડો જો બને તો માંડે નક્કી વાયના ટોડાની મેલડી બોલીની બાપ. ભાઈ ભાઈ, મારી નગતી વાયના ટોડાની મારી મેલડીને બોલાવો, મારી વઢવાણ ના સીમાડાની દેવ, ભાઈ મારી મેલડીને બોલાવો રે. હે માના હવા હવા મનના તાવા, મેલડી હવા હવા મનના તાવા,
માના હવા હવા મણના તાવા, માના હવા હવા મણના તાવા,
એ મેલડી તારે રમવા આવ્યા, મેલડી તારે રમવા આવ્યા,
મેલડી તાવે રમવા આવ્યા, મેલડી તાવે રમવા.
આવ્યા મારી મેલડી રમવા આવ્યા, મારી મેલડી રમવા આવ્યા.
આ મારી મેલડી હા, મારી મેલડી હા.
આને મધુકર મોરલે વાગે, આને મધુકર મોરલે વાગે.
મારી મધુગર મોરલી વાગી, મારી મધુગર મોરલી વાગી.
મેલડી નાગણ બનીને આવ્યા, મેલડી નાગણ બનીને આવ્યા.
મેલડી નાગણ બનીને આવ્યા, મેલડી નાગણ બનીને આવ્યા.